નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવેશ વઘાસિયા Maths equal Magic તમારું સ્વાગત કરું છું. જોઈએ આજે ધોરણ 6 વિષય ગણિત, ચેપ્ટર નંબર 11 બીજ ગણિત, સ્વાધ્યાય 11.1 માં દાખલા નંબર 5. શિક્ષકે દરેક વિદ્યાર્થીને 5 પેન્સિલ વહેંચી. તમે કહી શકશો કે કેટલી પેન્સિલની જરૂર પડશે? વિદ્યાર્થીની સંખ્યા આપેલ છે, વિદ્યાર્થીની સંખ્યા માટે એસ વાપરો. બરાબર? આપણે મેઇન આ નિયમ બનાવવા માટે બે વસ્તુ જોઈએ, એક તો વિદ્યાર્થીઓની સંખ્યા અને એક વિદ્યાર્થીને કેટલી પેન્સિલ આપી છે એ. તો આપણે બંને છે એ રકમમાં આપી દીધેલું છે. તો શરૂ કરીએ. ચાલો, તો આપણે વિદ્યાર્થીની સંખ્યા માટે એસ વાપરવાનું કીધું છે, તો શરૂઆત કરીએ ત્યાંથી. વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર એસ. હવે જો એક વિદ્યાર્થીને કેટલી પેન્સિલ આપવામાં આવે છે? 5. તો લખીએ એક વિદ્યાર્થીને આપવામાં આવતી પેન્સિલ, એક વિદ્યાર્થીને આપવામાં આવતી પેન્સિલ. સંખ્યા આપણને કેટલી આપી છે? 5. તો આપણે નિયમ બનાવીએ. નિયમ આપણે કોનો બનાવવાનો છે? કેટલી પેન્સિલ જોઈએ એ નિયમ છે, બરાબર? તો નિયમ આ બંનેનો ગુણાકાર કરો એટલે 5s. ધ્યાન રાખજો, 5 અને s એકબીજાથી અલગ લાગવા જોઈએ. જો એક વિદ્યાર્થી હોય તો 5, 2 હોય તો 10, 3 હોય તો 15, એ રીતે, બરાબર? તો આ થઈ ગયો નિયમ.